જોવા મળી રહ્યો છે. ખંભાત વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે થોડા દિવસો પહેલા ગાંધીનગર કમલમમાં રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ ખંભાત વિધાનસભાના 1700 જેટલા કાર્યકરો સાથે આજરોજ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કર્યો હતો. જોકે ચિરાગ પટેલ ખંભાતમાં પીવાના પાણીની સમસ્યા દૂર થાય તેવું રડતા રડતા હાથ જોડી સીઆર પાટીલને જણાવ્યું હતું. સાથે સાથે બોરસદના ધારાસભ્ય રમણ સોલંકી પણ કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટીનો આજે મેં ભગવો ધારણ કર્યો છે.
નીચે રાખો, નીચે રાખો.
મારું મૂળ ગોત્ર પણ ભાજપ જ હતું અને જ્યારે 550 વર્ષ જેટલા સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થયા છે.
મેલ આવે છે ને લોકો જે નીચે રાખલા, બહુ તમારું ઊંચું જાય છે. ડાચામ ચાલ લેવાનું.
આખો દેશ ભગવાન રામના રંગમાં રંગાઈ ગયો છે અને એમાં મારું ખંભાત પણ પાછળ ના હોય તો મારો અંતરાત્મા પણ એ સ્વીકારવા તૈયાર ના હોય, જેથી કરી અને જ્યાં રામ ત્યાં હું અને રામ ત્યાં ભાજપ છે. ભારતીય જનતા પાર્ટીમાં યશસ્વી આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના સ્ટ્રોંગ લીડરશીપના કારણે આજે ભગવાન રામ નિજ મંદિરમાં બિરાજમાન થયા છે. ત્યારે આ દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, ધર્મભક્તિ અને હિન્દુત્વના જે એમનામાં સંસ્કાર છે, ગુણ છે, એ જોતા કોંગ્રેસમાં કંઈ લેવાનું નથી, કોંગ્રેસમાં કશું છે નહીં અને કોંગ્રેસ દિશાવિહીન થઈ ગયેલી છે અને ભગવાન રામનો જો એ વિરોધ કરતા હોય તો એ પાર્ટીમાં રહેવું યોગ્ય નથી. એટલે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.
આપ સૌએ જોયું છે, સવારથી જ આપ બધા સવારથી જ અહીંયા છો. આજે બોરસદના ઇતિહાસમાં પહેલીવાર આઝાદીના 75 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાનો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો. અને વિશેષ કરીને હું જ્યારે 75 વર્ષ સુધી જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો, અનેક યાતનાઓ ભોગવી, અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી, છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી ને આ ખૂબ મહત્વનું કાર્ય થયું છે.
સુરતમાં ભ્રષ્ટાચારનું ગટર ઢાંકણુંની સમસ્યા પ્રકાશમાં આવી છે. સુરત સિવિલ કોવિડ હોસ્પિટલથી રોકડિયા હનુમાન જવાના રસ્તા પર ગાબડું પડતા.